કિસાન.
ગુજરાત એટીએસે અલ કાયદાના એક મોડ્યુલને પકડવાનો દાવો કર્યો છે. કુલ 4 AQIS આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાંથી 2 આતંકવાદીઓ પકડાયા છે અને દિલ્હીમાંથી એક અને નોઈડામાંથી એકની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ એવું સામે આવ્યું છે કે આ લોકો સોશિયલ મીડિયા દ્વારા સામાન્ય લોકોને અલ કાયદા સાથે જોડવાનું કામ કરી રહ્યા હતા.
કુરેશી અમીન છે ને મને હું ને મારો ભાઈ એક સંગાતે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો શું નહીં, બરોબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નહોતો કરતો. બસ
એને ક્યાંથી લઈ ગઈ પોલીસ?
કેટલા દિવસથી ઘરે નથી?
એને એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો પર ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક પ્રવૃત્તિ કરે છે?
ના, કોઈ શંકા નથી, એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને.
ઓકે, કોઈને મળવા આવતું હતું ઘરે? કોઈ
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી છે લેવા?
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાળી ફર્નિચરમાં જતો હતો, ત્યાં પેલું બધું બતાવવાનું, બસ ખાલી ફર્નિચર જે હોય ને.
કેટલા વર્ષથી કામ કરતો હતો?
એ 1.5 વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન પર આ રીતે કરતો એવી ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
આ પોલીસ ઉઠાઈ ગઈ તમને ક્યાંથી ખબર પડી?
હવે એ અમને 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ, 10 વાગે અમને ખબર પડી કે એને પોલીસ ઉઠાઈ ગઈ.
bharuch.